જેતલસર રેલવે જંકશનને બચાવવા હવે જન આંદોલનના સ્પષ્ટ સંકેતો જોવા મળી રહ્યા છે. રેલવે પ્રશાસન દ્વારા જેતલસર જંકશનના મહત્વના વિભાગો અન્યત્ર ખસેડવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો સાથે ગ્રામજનોએ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને વિરોધ નોંધાવ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે આ નિર્ણયથી માત્ર વિસ્તારના વિકાસને જ નહીં, પરંતુ રેલવેને પણ આર્થિક નુકસાન થઈ રહ્યું છે. ગ્રામજનોએ જણાવ્યું હતું કે લોકો લોબી બ્રેકડાઉન અને કેરેજ ડિપાર્ટમેન્ટ જેવા મહત્વના વિભાગો જેતલસરથી હટાવી લેવામાં આવી રહ્યા છે, જેના કારણે સ્થાનિક રોજગાર અને વિકાસ પર માઠી અસર પડી રહી છે. ગ્રામજનોએ દાવો કર્યો છે કે આ વિભાગો ખસેડવાથી રેલવેને દર મહિને અંદાજે દસથી બાર લાખ રૂપિયાનું વધારાનું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. આ ઉપરાંત જેતલસર પાસે રેલવેની લગભગ દસ લાખ ચોરસ મીટર જમીન ઉપલબ્ધ હોવા છતાં નવા વિભાગો શરૂ કરવાને બદલે હાલના વિભાગો બંધ કરવામાં આવી રહ્યા હોવાનો વિરોધ કરવામાં આવ્યો છે. ગ્રામજનોએ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો જેતલસર તેમના આસપાસના ગામોના લોકો રેલ રોકો આંદોલન સહિત ઉગ્ર જન આંદોલન છેડવા મજબૂર બનશે. હવે જોવાનું રહેશે કે રેલવે પ્રશાસન સ્થાનિકોની માંગણીઓ પર શું નિર્ણય લે છે કે પછી આ મામલો મોટા જન આંદોલનમાં ફેરવાશે.
જેતલસર રેલવે જંકશન એક એવું સ્ટેશન છે રેલવેનું કે ભારતની અંદર લાખો કિલોમીટરની રેલવે લાઇન અને હજારો રેલવે સ્ટેશન છે. એમાંથી સાતથી આઠ સ્ટેશન જ એવા છે કે જ્યાંથી ચાર લાઇન રેલવેની જુદી જતી, એક સોમનાથ વેરાવળ જાય, એક પોરબંદર જાય, એક Rajkot જાય અને એક ભાવનગર જાય. આ સ્ટેશન સર ભગવતસિંહજીએ ચાલુ કરાવેલું અને એના સુવર્ણકાળ દરમિયાન ત્યાં દસથી બાર હજારની વસ્તી હતી અને પચીસ જેટલા ડિપાર્ટમેન્ટ રેલવેના કામ કરતા હતા. સિનેમાથી માંડીને હોસ્પિટલથી માંડીને પોલીસ ચોકીથી માંડીને સ્કૂલ કોલેજોથી બધી બધી જ વ્યવસ્થાઓ હતી. એના સુવર્ણકાળ દરમિયાન ચારથી પાંચ હજાર કર્મચારીઓ ત્યાં કામ કરતા હતા, એટલા જ નિવૃત્ત કર્મચારીઓ ત્યાં રહેતા હતા. ભાવનગર ડિવિઝન અને અન્ય કોઈ રેલવેના ઉચ્ચ અધિકારીઓ કોઈ કિનાખોરી રાખીને જે કાંઈ એને મુશ્કેલી ઊભી થઈ હોય એના હિસાબે આ સ્ટેશન ઉપર કિનાખોરી રાખીને ધીરે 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 અમુક ડિપાર્ટમેન્ટો વેરાવળ, જુનાગઢ, સોમનાથ અને ભાવનગર ડિવિઝન હોવા છતાં Rajkotમાં મોકલી દીધા છે. એટલે આ ગામ પડી ભાંગે એવી સ્થિતિ ઊભી થઈ છે. જેના સુવર્ણકાળ દરમિયાન આ જે સૌરાષ્ટ્રની વચ્ચોવચ્ચ આવેલું રેલવે સ્ટેશન છે, જ્યાંથી અમરેલી જવા માટે, પોરબંદર જવા માટે, Rajkot જવા માટે કે સોમનાથ જવા માટે એક કલાકના કોઈ પણ જાતની ડિઝાસ્ટર મેનેજમેન્ટ કરવાનું થાય ત્યારે ટ્રેન અને સ્ટાફ પહોંચી શકે. એને બદલે આ લોકોએ કિનાખોરીથી આવું કર્યું છે. જેતલસર જંકશન એકમાત્ર એવું ગામ છે ત્યાં સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા, હિન્દુસ્તાનના લગભગ તમામ સ્ટેટના લોકો અને તમામ જ્ઞાતિના લોકો એકસમથી રહે છે. અને વર્ષોથી આ સુવર્ણકાળ સમા રેલવે સ્ટેશનને model state model railway station તરીકે વિકસાવવાનો, તો એને બદલે કિનાખોરીથી એ સ્ટેશનને ભાંગવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે કર્મચારીઓને Rajkotને અન્યત્ર ખસેડાલા છે એને હાઉસ ઓલામાં જે એલાઉન્સ દેવાનું હોય દસ ટકાને બદલે વીસ ટકા દે, બે ત્રણ કર્મચારીઓનો બોજ પણ વધશે. મહિને અમારા ગણિત પ્રમાણે આ લોકોએ જે અમને કીધું છે દસથી બાર લાખ રૂપિયા વધારાનો રેલવેને ખર્ચો થાય એમ છે. અને જ્યારે અહીંયા ક્વાર્ટરથી માંડી અને દસ લાખ ચોરસ મીટર જમીન ભગવતસિંહજીએ આપેલી છે અને તમામ ફેસિલિટી ઉપલબ્ધ હોવા છતાં, અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સપનું છે કે મોટા સિટીને બદલે નાના સેન્ટરને ડેવલપ કરવા, એને બદલે આ રેલવેના અધિકારીઓ કોઈ ચોક્કસ કારણોસર આ નાના સેન્ટરને ડિમોલિશ કરવા લાગ્યા છે. જે માટે આ તાલુકાના તમામ ગામના આગેવાનો, સામાજિક રાજકીય આગેવાનો, અમે બધા જ જેતલસર જંકશન બચાવ સમિતિ છે એની સાથે છીએ, એની લાગણીઓની સાથે છીએ. અને આગામી સમયમાં આ બચાવ સમિતિ જે કાર્યક્રમ આપશે એમાં બધા જ અમે એના સાથે દિલથી જોડાઈ અને આ પ્રશ્નોને હલ કરી અને જે ડિપાર્ટમેન્ટો અહીંથી બંધ કર્યા એ પાછા લાવવાના પ્રયત્નો કરશું.
અત્યારે જે અધિકારીઓ કરી રહ્યા છે રેલવેના, તે બાબુશાહી કરી રહ્યા છે, કારણ કે લોકશાહીનું ગળું દબાવે એવું વાત છે. કારણ કે લોકશાહીમાં બધાય સ્વતંત્ર હોવા જોઈએ. એનું કારણ છે કે અહીંયા જે જેતલસર જંકશનમાં પહેલાં વસ્તી હતી દસથી બાર હજારની, રેલવે સ્ટાફ સહિત દસથી બાર હજારની વસ્તી હતી, તો પણ આ લોકોએ એટલું બધું ડિપાર્ટમેન્ટમાં કમી કરી કે ધીરે ધીરે તે સ્ટાફ ઘટાડો થઈ ગયો. છેલ્લે પણ જે સ્ટાફની જરૂરિયાત હતી, જે રનિંગ સ્ટાફ છે, ડ્રાઈવર ગાર્ડનો, જેમની જરૂરિયાત છે કે ડ્રાઈવર વગર કે ગાર્ડ વગર ગાડી ચાલી ન શકે, તેમને પણ અન્ય તરફ સ્થળે ખસેડીને Rajkot તરફ લઈ ગયા. Rajkot ડિવિઝન અને ભાવનગર ડિવિઝન બે અલગ અલગ છે, કોઈ શક્ય થાય જ નહીં કે આની બદલે આને, પણ એની તાનાશાહી, અધિકારીની બાદશાહી અને તાનાશાહી ને મનમાનીને હિસાબે તેઓને ત્યાં લઈ ગયા. તે લઈ ગયા એનો પણ વાંધો નહીં, પણ રેલવેને નુકસાની છે. રેલવેને નુકસાન પર મહિને બાર તેર લાખનું નુકસાન છે. તો આ જે જ્યારે એક વખત એમ કહી રહ્યા છે કે આપણે ઇકોનોમિક કરીએ, તો આમાં ઇકોનોમિક તો દેખાતી નથી. તો આ આ બદલી કરવાનું કારણ શું? એટલે અમે આ બધા આગેવાનો ભેગા થઈને આ અમે જે વ્યાજબી માગણી કરશું, જો અમારી માગણી સંતોષા નહીં તો અમે ઉગ્ર આંદોલન કરશું, રેલ રોકો આંદોલન કરશું, તેવી આશાને અપેક્ષા છે. ને એક કોરથી આપણા માનનીય વડાપ્રધાનશ્રી કહી રહ્યા છે કે ગામનો વિકાસ, ગામમાં વિકાસને બદલે આ ડિપાર્ટમેન્ટ ઓછા કરીને વિનાશ તરફ જઈ રહ્યા છે. તમે વિકાસ તો થતો નથી. તો વડાપ્રધાનને પણ હું કહેવા માગું છું કે જેતલસર જંકશનને બચાવજો. બસ એટલી આશા હું રાખું છું કે એને માગણી ન સંતોષાય તમે ઉગ્ર આંદોલન કરશો.
Ashish Patadiya, Divyang news, Jetpur, Rajkot.